રોંઢે ઉઠીને જોયું ને તો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. તો જેવો વરસાદ રહ્યો ને એટલે અમે તરત જ મારા જેઠના ઘરે પહોંચી ગયા, કેમ કે મારા જેઠની છોકરીના લગ્ન આવી ગયા હતા અને બધી છોકરીઓ ડાન્સની પ્રેક્ટિસ કરતી હતી અને હું બેઠી બેઠી જોતી હતી. પછી બધાને ભૂખ લાગી ગઈ એટલે અમે લોકો બધા પાણીપુરી ખાવા ગયા. કોઈએ પાણીપુરી ખાધી, કોઈએ મસાલાપુરી ખાધી. વળી પાછા ઘરે આવ્યા, મારા જેઠ પાઉંભાજી લઈ આવ્યા હતા તો પાઉંભાજી ખાઈ લીધી અને મારા જેઠની છોકરીએ કચરા પોતા કર્યા અને મેં વાસણનું કામ લીધું. પછી અમારા છોકરાઓની ડાન્સ પાર્ટી ચાલુ થઈ. છોકરાઓ ડાન્સ કરી કરીને થાક્યા, પછી કે આ લોકો કંઈક ઠંડુ મંગાવીએ. પછી કોઈએ ફાલુદા મંગાવ્યા અને કોઈએ લસ્સી મંગાવી, કોઈએ કેન્ડી મંગાવીને બધે ઠંડા થયા. પછી અમે અમારા ઘેર આવતા રહ્યા. ઘેરે આવીને જોયું તો મારા ઘરની સામે ઝાઝા બધા માણસો ભેગા થઈ ગયા હતા અને બધા ઊભા ઊભા જોતા હતા. મેં કીધું, શું થાય છે? મેં જઈને જોયું તો 25 ફૂટે પાણીના ફુવારા છૂટ્યા. અમારા ઘરની સામે જ બોર થયો ને બોરમાં 25 ફૂટે પાણી આવી ગયું ભાઈ, જોરદાર. અને પછી અમારા નૈત્રીબેન.
देखो दोस्तों, ये है मेरा ब्यूटीफुल फेवरेट और इसको तो मैं खेलती हूँ। तो तुमको वीडियो कैसा लगा हमारा, तो चैनल को कर देना सब्सक्राइब। बाय बाय, कल मिलेंगे।